રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ પાટણ ખાતે State Frozen Semen Production and Training ઇન્સ્ટિટ્યૂટની મુલાકાત લીધી. દેશી ગાયની નસલ સુધારણા માટે સેક્સ સોર્ટેડ સીમન ટેકનોલોજીનો લાભ લેવા પશુપાલકોને રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીનો અનુરોધ છે. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ આજે પાટણ સ્ટેટ ફ્રોઝન સિમેન પ્રોડક્શન અને ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટની મુલાકાત લીધી હતી. દેશી ગાયની નસલ સુધારણા માટે સતત પ્રયત્નશીલ અને પ્રતિબદ્ધ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ બોવાઇન સિમેન સેક્સિંગ ઇન્સ્ટિટ્યૂટમાં તજજ્ઞો સાથે ફ્રોઝન સિમેન પ્રોડક્શન અંગે વિસ્તૃત વિચાર વિમર્શ કર્યા હતા. ગુજરાત સરકારના કૃષિ, સહકાર અને ખેડૂત કલ્યાણ વિભાગના ઉપક્રમે ગુજરાત પશુધન વિકાસ બોર્ડ દ્વારા સંચાલિત સ્ટેટ ફ્રોઝન સિમેન પ્રોડક્શન અને ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ પાટણ ખાતે કાર્યરત છે. આ બાયોસિક્યુરિટી ઝોનમાં પ્રયોગશાળા, બોવાઇન સિમેન સેક્સિંગ ઇન્સ્ટિટ્યૂટ, એકસો બાણું બુલની ક્ષમતાના આઠ શેડ, સિમેન કલેક્શન શેડ તથા અન્ય સુવિધાઓ આવેલી છે. આ બાયોસિક્યુરિટી ઝોનમાં ભારત સરકાર દ્વારા નિર્દેશિત ચુસ્ત જૈવ સલામતીને લગતા તમામ પગલાંનું ચુસ્ત પાલન કરવામાં આવી રહ્યું છે. આ કેન્દ્રમાં ઉચ્ચ ઓલાદના ઉત્તમ ગુણવત્તા ધરાવતા સાંઢ તેમજ પાડાના થીજવેલ વીર્યના કૃત્રિમ બીજદાન માટેના ડોઝનું ઉત્પાદન કરતી, સમગ્ર રાજ્યમાં પશુપાલકોના દુધાળા પશુઓમાં કૃત્રિમ બીજદાન સારું સિમેન ડોઝ વિતરણ કરતી સમગ્ર ગુજરાતની એકમાત્ર સંસ્થા વિશે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ વિસ્તારથી માહિતી મેળવી હતી. રાજ્યપાલશ્રીએ જરૂરી સૂચનો પણ કર્યા હતા. આ સંસ્થાને ભારત સરકારના સેન્ટ્રલ મોનિટરિંગ યુનિટ દ્વારા સ્થાપનાથી લઈ અત્યાર સુધી સતત એ ગ્રેડ એનાયત કરવામાં આવ્યો છે. તાજેતરમાં આધુનિક સંશોધનને અંતે પ્રસ્થાપિત કરેલ લિંગ નિર્ધારિત સિમેન ડોઝ ઉત્પાદનની કામગીરી પણ આ સંસ્થા ખાતે જૂન બે હજાર એકવીસથી શરૂ કરવામાં આવેલી છે, જેના દ્વારા ગાય ભેંસમાં કૃત્રિમ બીજદાન થકી નેવું ટકાથી પણ વધારે પ્રમાણમાં વાછરડી કે પાડી મેળવી શકાય છે. ગુજરાત સરકાર દ્વારા આ ટેકનોલોજીનો વ્યાપક ઉપયોગ ખેડૂતોમાં લાભમાં કરી શકાય તે માટે તાજેતરમાં સરકાર હસ્તકના કૃત્રિમ બીજદાન કેન્દ્ર ખાતેથી પશુપાલકોને કૃત્રિમ બીજદાન માટે રૂપિયા પચાસ પ્રતિ ડોઝના દરે લિંગની નિર્ધારિત સિમેન ડોઝથી સેવા પૂરી પાડવામાં આવે છે. રાજ્યપાલશ્રીએ વધુને વધુ પશુપાલકોને સિમેન યોજનાનો લાભ લેતા થાય તે માટે અનુરોધ પણ કરવામાં આવ્યો હતો. આ મુલાકાત દરમિયાન પશુપાલક નિયામક ડોક્ટર ફાલ્ગુનીબહેન ઠાકર, જિલ્લા કલેક્ટર શ્રી તુષાર ભટ્ટ તેમજ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વી કે નાઈ, ઇન્ચાર્જ વિકાસ અધિકારી Shri Vadansinh Bodana, senior executive officer doctor Rajesh Patel તેમજ સહાયક નિયામક ડોક્ટર પ્રદીપ પટેલ, પશુ ચિકિત્સા અધિકારી ડોક્ટર હસમુખ જોશી, અધિકારીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.